જો એ લઈ લો તમ તારે. હા, તે લઈ લો મારા બાપ લ્યો. ત્રિકમ પાવડાના મોટા વેપારી.
પાવડાના મોટા વેપારી. હવે આમ તો આણ તો વળી જાય, આણ પાછું મૂકો, આણ તો વળી જાય. વળી લે હવે, વળી. આવો, આવો શેઠ. તમે લીધું હે? પાવડા.
લાવો.
આછી ઉતરાઈ દીધો ભાઈને મોટર.
તમારે આવું
એવડી મોટી છે તો ઉપડો છે ને ન્યા? એટલા? હાલો ભાઈ, હાલો, બીજું હું ઉતરાવી દીધો.
બહુ ઉતાવળ નથી ને? ઇમરજન્સી નથી થાય. એટલે ભાઈ તો ઉતરી એટલે હા, બે જો ઉતરી લઈ લ્યો.
હું કરવું પડે તને ખબર પડી જાય. બીજી મોટર બનેલી દારૂમાં પડી છે. આ બે બસ.
સરસ.
લાવ્યો આખું ચેક કરી લે ઉતારી લઈ લે.
પગ લઈ લેજે ભાઈ. કેમ પડી જાય છે? આપણે પડી તો આવું.
આ ટાટર
લાઈક કરો મિત્રો, લાઈક કરો.
આ ઓટોમેટિક લાઇટ ચાલુ રહે છે ને, એમાં જવાનું ટાટર પડતું નથી. પાવર જાય ને ટાટર જો બંધ થઈ જવું જોઈએ ને તો બંધ નથી થતું.
હા હા હા, બરાબર.
ડીમમાં પાવર ચાલુ થાય
હા ભાઈ, તું કાઢ લે ગાડી એટલે આપણે હરવું થાય.
ઓટોમેટિક. તમારું બધું તમારું છે. હવે કામ જો
વાહ. બરાબર, ત્રિકમ છે ઘડીકમ ત્રિકમ લઈ લે ભાઈ પેલા આથી બોરડીના ઘર બોલ ગયા તું ઉતારો ખામાં. તું પછી આવી ગયો.
ભાઈ જવા દે.
બહુ ઉતાવળમાં છે ને બે આટા વધી જાય, સમજી ગયા? ઉતાવળ તો નથી થાય એવું આપણી પાસે. આમાં તો રોંઢે દેવાની છે આમ. હા, આમાં પતાવવું છે.
ઓલી આ ટાટર રિપેરિંગ કરજો ને તો એને ઓલી મોટર જોવાય છે તો આમાં પછી આમાં કાઢવાની છે નથી કાઢવાની.
પછી આમાં ઇમરજન્સી કોઈ વસ્તુ થાય નહીં, તમને ખબર છે ને? આપણે બે ધક્કા થાય ઇમરજન્સી. હું
કાલે રવિવાર ને લ્યો.
ઇમરજન્સીમાં છે ને નથી ભેગું થતું અત્યારે, કેમ કે હું આ એકલો માણસ છું, બીજો કોઈ કારીગર છે નહીં. એટલે જજમારી તો રહેવાની છે. આને મારે રોંઢે દેવાની છે, આ લઈ લીધી છે તો આને ટાઈમ આપ્યો છે એને કરી દઈ. સાઈડમાં થોડું ઉભા ને કંઈક દેખાય મને.
તમને દેખાય?
તો હું આમાં કાંઈ હરવું જ નથી દેખાતું. આનું ક્યાં આવ્યું? આ જજમારીના ઝાડવા છે. મારે ના પાડવાની બંધ હતી. હું રાજુ છે ક્યાં ના પાડી?
આ તનો ભાણિયો કરે તો શું કામ ના પાડી? ના હા એમ થાય એટલે આપણે કઈ ના ન પડે ને હા ન પડે, આમ ટીંગા ટોળી થાય એની હારે. જરાક જ થાય ને મોટું તરત આવે છે, આમ થાય છે. અને એટલો ઉતાવળ આપણે એનું ગાડી વાડીએ જાવ તો બીક લાગે, એટલી ગાડી આગળ ખબર નથી પડતી એને કેટલું હલાય, હું બોલાય, કાંઈ ધબધબાટી બોલાય રે.
વિપુલભાઈ ફાસ્ટ છે.
વાડીએ પણ ધારમાં મોટર પડી છે ને, શેડા બળ્યા છે, મોટર બળે છે, એ તો આપણને ખબર પડે. આ લઈને જાય તો ચાલુ થાય છે, શું થાય છે, તમે ત્યારે જોઈ લે, મોટર ન ચાલુ થાય તો કાંટો જોઈ લે, થઈ જાય છે. આ અને શેડા કાંટો શોર્ટ બતાવે છે. આ
એટલે કેમ ભાઈ?
અને ઘરની
ધીમો છે, જોવું તો જોઈ લે.
એમ આમાં
હાલે ટાટો લઈ લે.
બુશિંગ ગયા છે રાજુભાઈ. આવી રીતના પતરા સીધા પતરા વળી ગયા હતા.
જ્યાં હશે તે જોયા નહીં. પણ વળી ગયા બધા બરાબર છે, પણ તે જોયા નહીં બુશિંગ ગયા છે કે નથી?
નહીં તે કઈ ખોલવા ટાણે જોઈ નહીં જતો, કાપીને તે ખબર પડી કે આ બધા વળી ગયા છે પતરા એમ.
તો બધું જોતું જવાય મારા બા.
અને ઘઉં પડશે ને ઉપર વાગે એવા છે. તો આવા સીધા થયા હાલે આવ મોડાઈ જતો. 3 શ્લોક 4 છે, 1 2 3 4.
બુશિંગ જોઈ લેવાય ને દેવાના હોય તો દેવાય જાય અટાણે. પછી તમે તાણે ભેટી કરે ફિટ કરવા ટાણે કે એટલે આ તો બુશિંગ નાખવાનું, એ શું કામ?
સાઈઝ કઈ બનાવવી પડે.
આને બુશિંગ કહેવાય મિત્રો.
હા
ભરતભાઈ જોઈ રહ્યા છે હાલે એમ છે કે નહીં.
ધીરું ધીરું એ અને શું કહેવાય, કદડો આવ્યો એને રબર બુશ છે તોય અડી ગયું કોઈ.
ના બાબા ફીસ ઉડી ગયા.
હાજુ તારું નહીં હાજુ, પછી વગાડે તું વાજુ. કરવા પડે બુશ. આ ખોલીને તો આમાં સોતો તો કદરો જો આવી રહ્યો. આ બુશિંગનો જરી વાળું રહ્યું ને, જરી વાળું પણ બહુ ખાસ નથી ગયા એટલે. આ હતું ને એટલે રહી ગઈ અંદર વચમાં રબર, નહીં તો ખાવ સાપડા બેવડા કરી નાખે. ત્રણ ત્રણ બુશ છે તોય ઉપાડી લીધી. મશીને.
પદડો જ નહીં જતો,
હમ.
પદડા નહીં જતા સાલા.
તમારે કોશું કરો, ઓલું બ્રશ રાખવું સંડાસમાં રહ્યું ને, આમાં ઘા એસિડ નાખીને એટલે એ જાય.
અંદર જવું જોઈએ ને, અંદર આ સ્લોટમાં છે. અહીંયા તો બહાર તો થઈ જાય છે. એક યુટ્યુબમાં બતાવે છે આમ અંદર જવા દે ને આવવા દે, ફૂલ આવું મોટું હોય.
હા, તો એ જ હું કહું.
એ ક્યાં મળતું હોય છે? એવું લેવું છે. અને રાજુ મેં કઈ ખર્ચો કરવો નહીં, ફિલ્મ થાય છે હારે રહી ગયો. હું કાંઈક બોલે તો આપણે થાય નકાઈ મૂકીને હાલતા થઈ માય નહીં. નકો હવા કર્યા કરે, સમજી ગયા? કાંઈક સિંધી કાંઈક કેવી આ ગમે તે બુસી.
હાલે છે આવું તો કઈ સોલિડ થાય નહીં આપણે. મોટો સુપર આવો આવો શેઠિયા. કોણ?
રવિભાઈ.
હે?
રાજુભાઈ.
રાજુભાઈ ક્યાં દુકાનમાં? રાજુભાઈ બહાર બહાર ગયો હતો બોલ રાજુભાઈ.
દુકાનમાં કાંઈ નહીં.
જો
ભાઈ બેઠો.
બોલો બોલો.
હવે તમને પછી પતા હવે મોટર તમારો હવે થઈ ગઈ, ઉપાડી ઉપડી ગઈ રેડી હો.
એમ.
હવે થઈ ગઈ ને ઘરે. પછી બી ઉપડી ગઈ.
જામ ગયા છે.
ના પાડો તો તમારે નથી.